પરિવારથી વિખૂટા પડવું એ જીવંત રહીને પણ અધૂરા જીવન જેવું ગણાય છે પોતાના પરિવારથી વર્ષો સુધી દૂર રહી જવાનું દુઃખ વર્ણવી શકાય તેવું હોતું નથી આવી જ એક સંઘર્ષની હૃદયસ્પર્શી કથા છે બિહારના મુઝફ્ફરપુરના બુદ્ધનગરાના કિરણબેન સહાનીની આ બહેન પંદર વર્ષ અગાઉ બિહારથી ટ્રેન મારફત પોતાના પરિવારથી ખૂટા પડી ગયા હતા તેમની માનસિક સ્થિતિ સારી ન હોય તેઓ ટ્રેન મારફત પાલનપુર રેલવે સ્ટેશન ખાતે ઉતરી ગયા હતા અહીં તેઓ અલગ અલગ ગામડાઓમાં ભીખ માંગીને પોતાનું જીવન ગુજારતા હતા માનસિક રીતે બીમાર મહિલાની ગ્રામ્ય લોકોએ પોલીસ સ્ટેશન છાપી ખાતે જાણ કરતા પોલીસ વિભાગ દ્વારા મહિલાને પાલનપુર નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા આ અંગે નારી સંરક્ષણ કેન્દ્રના મેનેજર શ્રી નિલોફર દિવાને જણાવ્યું કે આજથી લગભગ છ મહિના પહેલા કિરણબેનને નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા ત્યારે તેમની હાલત ખરાબ હતી આ બહેન કંઈ પણ બોલી કે વિચારી શકે તેવી હાલતમાં નહોતા તેઓ વ્યક્તિને જોઈને મારવા માટે દોડતા હતા આક્રમક વ્યવહાર સાથે તેઓ રડતા રહેતા હતા પાલનપુરની નારી સંરક્ષણ કેન્દ્રની ટીમ દ્વારા દ્વારા સંવેદના દાખવી સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે મનોચિકિત્સક વિભાગમાં સારવાર કરાવવામાં આવી હતી તેમણે જણાવ્યું કે સારવાર અને કાઉન્સેલિંગ થકી આ બહેનના પરિવાર વિશે જાણવા માટે પ્રયત્નો હાથ ધરાયા હતા મહિનાઓ પછી બહેનની સ્થિતિ સારી થતા તેઓ મુઝફ્ફરપુર નગર સ્ટેશન ટ્રેન જેવા શબ્દો બોલતા થયા હતા નારી સંરક્ષણ કેન્દ્ર પાલનપુર દ્વારા મુજફપુર બિહાર ખાતે ચાલતી સખી વન સ્ટોપ સેન્ટર નો નંબર મેળવી તેના કેન્દ્ર સંચાલક જોડે વાતચીત કરી હતી આ બહેનની માહિતી ત્યાં મોકલાતા ત્યાંના સેન્ટર દ્વારા અલગ અલગ ગામડાઓમાં તપાસ કરતા બહેનનું ઘર મળી આવ્યું હતું તેમને આશ્રિત બહેનના ભાઈનો કોન્ટેક નંબર મેળવી આપ્યો હતો પાલનપુરની ટીમ દ્વારા નંબર પર સંપર્ક કરી ખરાઈ કરાઈ હતી તથા તેમના ભાઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પંદર વર્ષ અગાઉ અમારા બહેન ગુમ થયા હતા તમામ માહિતીને ક્રોસ ચેક કરાઈને વિડીયો કોલ મારફત ભાઈ બહેનની વાતચીત કરાવતા બંને એકબીજાને ઓળખી ગયા હતા અને ભાવુક થઈને રડવા લાગ્યા હતા

અજ્ઞાત સાહીઠ વર્ષની બહેનોને પ્રવેશ આપવામાં આવે છે તે ઉપરાંત તેમને શૈક્ષણિક આરોગ્યલક્ષી સુવિધાઓ સહિત બહેનનો પગભર બની શકે તે માટે આર્થિક ઉપાર્જ અને તાલીમ સામાજિક ધાર્મિક વિવિધ તહેવારોની પણ અહીં ઉજવણી થાય છે બહેનોનું કાઉન્સેલિંગ કરી તેમના પુનઃસ્થાપન માટે કામગીરી કરાય છે આજે મહિલા પંદર વર્ષ પછી પોતાના ઘરે જઈ રહ્યા છે ત્યારે તેમના પરિવાર માટે દિવાળી જેવો માહોલ બન્યો છે આજે એક બેન છે જે કિરણબેન પ્રદીપભાઈ સાની અહીંયા નારી કેન્દ્રના અંદર એ છ માસથી આશ્રય લઈ રહ્યા છે અને એ પોતે છાપી પોલીસ સ્ટેશનમાંથી અહીં એમને મૂકવામાં આવ્યા હતા અને જ્યારે એ આવ્યા ત્યારે એમની માનસિક હાલત બહુ જ ખરાબ હતી જ્યારે એમને પૂછવા પણ કંઈ જતા એટલે એ પોતે બીજાને મારવા દોડતા અને એમનું વર્તન બી સાવ ખરાબ હતું અને આમ ડર લાગે એ રીતનું વર્તન હતું પછી નારી સંરક્ષણ કેન્દ્રમાંથી એમને અમે માનસિકની દવા ચાલુ કરાવી સિવિલ હોસ્પિટલ દ્વારા દવા ચાલુ કરે ધીમે ધીમે એમના વર્તનમાં થોડું પરિવર્તન આવ્યું અને થોડું બિહેવિયર એમનું ચેન્જ થયું અને સારી રીતે વાત કરતા થયા જ્યારે અમને પૂછ્યું કે હવે તમે કયા ગામના છો તો અમને પોતાના ગામના અલગ અલગ નામ બોલતા હતા અમને સ્પેસિફિક એક ગામનું નામ નહોતા બોલતા કે અમને ખબર પડે એમ અલગ અલગ એ નામ બોલતા હતા પછી અમે અલગ અલગ નામ લખતા રહ્યા અને એ રીતે અમે અલગ અલગ જગ્યાએ કોન્ટેક બી કરતા રહ્યા પણ કોઈ કોન્ટેક્ટ થયો નહીં થોડી વધારે તબિયત એમની સ્ટેબલ થઈ એના પછી અમે ફરી અમને વધારે કાઉન્સેલિંગ કર્યું ત્યારે પણ એ લોકો ખાલી ઓનલી ફોર એક જ વસ્તુ બોલતા મુઝફ્ફરપુર બિહાર એટલે અમે પછી બધા ગામના નામ રહેવા દઈએ અને મુઝફ્ફરપુરનું સખી સ્ટોપ સેન્ટર ત્યાં પણ ચાલે છે જેમ આપણા ગુજરાતમાં ચાલે છે ત્યાં પણ સખી વન સ્ટોપ સેન્ટર ચાલે છે ત્યાંનો કોન્ટેક કર્યો અને એમને અમે એક લેટર દ્વારા અહીંથી જાણ કરી થોડી એ બેનની માહિતી મોકલી અને થોડું એમને જે જે અમે કાઉન્સલિંગ કર્યું હતું એ પણ અમે એમને મોકલ્યું અને એ માહિતી દ્વારા એ બેને પણ થોડી તપાસ કરી બીજું અમે ત્યાંના પોલીસ સ્ટેશનમાં બી જાણ કરી પણ પોલીસ સ્ટેશનમાં એવી કોઈ અરજી નોંધાઈ નથી ગુમ થયાની એટલે ત્યાંથી અમને કોઈ રિસ્પોન્સ સારો મળ્યો નહીં પણ સખી વન સ્ટોપ સેન્ટરમાંથી પછી જે અમે માહિતી આપી તેના દ્વારા અઠવાડિયા પછી અમારા પર ફોન આવ્યો કે એ બેનનું ઘર મળી ગયું છે અને એ સખી વન સ્ટોપ સેન્ટરના જે કેન્દ્ર સંચાલક હતા એમને અમારી જોડે વાત કરી એમનો સરસ રિસ્પોન્સ હતો એમને એમના ભાઈનો નંબર આપ્યો અને અમે આ બેનને એમના જે ભાઈ હતા એમની જોડે વાત કરાઈ વિડીયો કોલથી અને વિડીયો કોલથી વાત કરીને એમના ભાઈને ઓળખી ગયા ઓળખી ગયા અને એમને કીધું મારો ભાઈ છે અને પછી રડવા બી લાગ્યા હતા ફોનમાં એમને બહુ થયું પછી એ એમના ભાઈ જોડે અમે વાત કરી કે ક્યારથી તમારાથી વિખૂટા પડી ગયા છે એમ તો એમને કીધું કે બેન એ પંદર વર્ષથી વિખૂટા પડી ગયા છે અને પંદર વર્ષ પછી એમના બેન જોડે એમનું મિલન થતાં એ બહુ ભાવુક થયા અને જેથી અમને કલેક્ટર સાહેબની મંજૂરી લઈ અને કલેક્ટર સાહેબે બી અમને સારું એવું અભિનંદન પાઠવ્યું કે અમે સારું એવું કામ કર્યું છે એના માટે અને કલેક્ટર સાહેબની મંજૂરી લઈ અને પોલીસ એસપોર્ટ ફાળવી અને વાહન દ્વારા એમને આજરોજ બિહાર મુઝફ્ફરપુર મૂકવા ગયેલા